ગીર સોમનાથ સરકારી નોકરી અપાવી દેવાની વાત કરી છેતરપિંડી કરતા બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. સુત્રાપાડાના ઘંટિયા ગામના આરોપીની ધરપકડ. પાંચ યુવક અને યુવતીઓ પાસેથી સરકારી નોકરીના નામે 7 લાખ પડાવ્યા. ગૌણ સેવા મંડળ અને જુનાગઢ કલેક્ટર કચેરીના બોગસ નિમણૂક પત્રો બનાવી આપ્યા. ગીર સોમનાથ LCBએ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આરોપીઓ પ્રાચીમાં જ્યોતિબા ફૂલે નામની એકેડમી ચલાવતા હતા. જેઠા ઉર્ફે સુભાષ ચૌહાણ અને એચપી ચૌહાણ નામના બંને ઠગબાજોની ધરપકડ કરી લેવામાં આવી છે. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, કઈ રીતે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી હતી?
જણાવું તો જે નોકરી વાંચુક યુવક યુવતીઓ છે તેની સાથે છેતરપિંડીના છાસવારે ઘટનાઓ સામે આવે છે. સુત્રાપાડાના ઘંટિયા પ્રાચી ગામે જ્યોતિબા ફૂલે નામની એક એકેડેમી ચલાવે છે જે આરોપી જેઠા ઉર્ફે સુભાષ બચુ ચુડાસમા, અને જેમાં પોલીસ અને આર્મીમાં ભરતી માટે તૈયારી કરાવવામાં આવે છે. ત્યારે આ જે આરોપી દ્વારા છે તેમના દ્વારા મોરુકા અને મેંદરડા ગામના જે લોકો છે તેમને દીકરા દીકરીઓને સરકારી નોકરી અપાવી દેવાની લાલચ આપી અને તેમની પાસેથી અત્યાર સુધીમાં 7 લાખ રૂપિયા ખખેર્યા છે. અને આરોપીઓ દ્વારા જુનાગઢ કલેક્ટર કચેરીમાં ઓફિસ આસિસ્ટન્ટના બનાવટી નિમણૂક પત્ર અને ગૌણ સેવા મંડળના બનાવટી ભલામણ પત્રો પણ આપ્યા હતા. પરંતુ બાદમાં સમગ્ર કૌભાંડ હોવાનું અને તમામ ફેક હોવાનું સામે આવતા જે ભોગ બનનાર 5 યુવક યુવતીના વાલીઓ દ્વારા પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગીર સોમનાથ LCB દ્વારા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે અને આરોપીને દબોચી લેવામાં આવ્યા છે. વધુ લોકો યુવક યુવતીઓ ભોગ બન્યા હોય તેવી પણ શક્યતા છે, એટલે પોલીસની તપાસમાં જે આ કૌભાંડ છે તેનો વ્યાપ મોટો પણ નીકળી શકે છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.